મુસલમાન તે રોજા રહે અને માછરી મેઘવાળ એક પડવ્યા એ બીજ રહે, આના તોલ ન આવે કામ. હવે અમારી ભાષા ગુજરાતી, ભાવનગર જિલ્લાનું સિહોર ગામથી આવ્યા છે. જે અઘાટ જે કહેવામાં આવે છે તો એ અઘાટને જે છે એ ઘાટની આરે અઘાટ જો થાય તો જીવનો ઉદ્ધાર થાય. આરા દેવ કે નત ઉઠી પ્રભાતે જે કાંઈ સોહરણ કરી દેવનારાયણનું તો અઘાટથી પ્રઘાટમાં જવાય. પણ એની આડી જે કાંઈ 52 ગજની જાળી છે, 52 ગજની જાળી છે, એ જાળી તોડે અને આ પરથી ઓ પર જાય ત્યારે મામેદેવે કીધું છે કે ઓ જીવને નજીવો અને સજીવો થાય અને નિજ પોતે થાય. નિજ ધર્મ કરમ તે આરાધ રોહણી છે પીએ દેવ મામે કે ભણે માછરિયા જુગે જુગ એ જીવે. અલખ દેવે એવી વાત કરી છે. એટલે એણે કીધું 1440 જુગ આડક અંબર જે બાંધ્યા છે એની અંદર આપણે માતંગ દેવ જે કાંઈ છે અલીલ અદ્રેત મહીપેટ ડમરૂ દામોદર માતંગ દેવના 100 નામ ગાજે અને 6 નામે આપણે પગે લાગીએ. 6 નામે આપણે પગે લાગી ત્યારે માતંગ દેવ જે છે દૈહિક છે અને જગ છે એ અંધો છે. અને આ દૈહિક જે કાંઈ છે એ દેવનારાયણ માતંગ દેવ કીધું કે ડમરુધર હર મહેશ્વર શિવનો અવતાર આગળ અંધો અગર પાર. તો એણે તો જે કાંઈ વાત કરી 1450 અબજ વર્ષ પહેલા વાત કરી છે. આડ નહીં ગુડ નહીં દણિયર દીધો દંત, મામય ભણા માછર્યા તેથી બાંધ્યો મેં આ પૃથ્વી જો બંધ. આ પૃથ્વીનો બંધ બાંધતા કેટલા જુગ અસંગા જગની વાત કરી દીધી છે. એ નારાયણ 17 વાળા ફરી અને તમારી 18મી વાડી માશ્રી મેઘવાળને ઘરે તણે આવ્યો. હા, વાડા વાડા ફરતો ગયો, સગળેને બધેને ભૂલવતો ગયો, નગમ ચોકડી મારી. નગમ એટલે ત્યાં હું નથી, અત્યારે તમારી વાડી આવી ધૂળના ધબે બેઠો છે. હા, ધન્વંતરીનું રૂપાંતર લીધું. લુણંગદેવની આપણે વાત કરી, માતંગદેવની વાત કરી. લુણંગદેવ વાડીની અંદર આવ્યા તો એણે કીધું લીલાવંતો લુણિંગા મગ મધુરી વાણી, મનખમાંથી તને દેવ ગુરુ દેવની દૂધી નથી કાણાઈ. લીલ વળો વળાંગ દેવ છે. આપણે વાડીની અંદર લીલો વળો વળાંગ દેવ એ લુણંગ દેવ એ પારસ છે. આવો મારા ધર્મગત્યા લાગ્યા કોઈ માતંગ દેવના બાણ, માંડવનો સોટ લુણંગ તે વેચ છે લાણ. માંડવના સોટે જેટલી કમાણી જે કાંઈ છે એ લુણંગ દેવના હાથ છે અને એ કમાણી તેમને સુપ્રત કરવામાં આવશે. ત્યારે આપણે ત્રીજા અવતારની જે બંધન કરી કારુના અહીંયા બેઠા છે એ માતાદેવ જન્યારખનું રૂપ છે. એ જન્યારખ જે કાંઈ છે અલીલ અધરેટ મયપટ જેમ ચ નામ માતંગદેવ, લુણંગદેવ મેઘવાળની લીલી વાડે રાખી લીલાધર, માતાદેવ જન્યારખ 36 ધન્યાવ્રતની અંદર આપણા ઉનાની આગળ જે જાઓ, ઉનાથી ગાંગડા મોટા ગામ છે અને ત્યાં જૂનું અંજાર આવ્યું છે. અને જે કળશ નાગળે કારવી માતાદેવે જે પડકારો કર્યો ને એ જન્યારખનું રૂપ ત્યાં ધરી અને અહીંયા આપણે વાડીની અંદર આવીને ઊભા રહ્યા છે.
એટલે એને જૂનું અંજાર બતાવ્યું છે. અને ચોથા સાહિત્યની અંદર મામદેવ બોલ્યા, કોને હારે કીધું તું? બીજક કહે છે સાંભળતું મેઘાણંદ. હે, આલીબડા આલમોતનો રાય પ્રથમ નામ દેવ બીજક કહેવાય. 12 બીજ 72 કળા, લાખ બીજ દેતાનો આવે કોઈ પાર. એટલે આપણી વાડીની અંદર માશ્રી મેઘવાળની માટે વાત કરી. વડ બીઓ ગંગજળો પાવસ કેરી ધાર, વડના પેપાના બી ગણો તો બીજ ના આવે સમાન. મુસલમાન તે રોજા રહે અને માછરી મેઘવાળ એક પડવ્યા એ બીજ રહે, આના તોલ ન આવે કામ. ત્યારે દાડે કીધો કે વડલો હોય એના બી ગણવા બેહો, એના પેપાના બી ગણો તો એનો પાર આવે, તો હે માછરી મેઘવાળ તારો બીજ અપાસનો પાર આવે. એક બીજથી અનેક બીજની અંદર વાત કરી. 6 બીજ આ દેહની અંદર જાગત છે, ઘટમાં બતાવી અને પટમાં બતાવી દીધી છે. એટલે એને કીધું કે બીજક કહે સાંભળતો મેઘાણંદ. હા, એટલે બીજા આરાધની અંદર શું કીધું? બીજ માતા બીજ પિતા બીજને સડા ધોળું દાન તો સ્વર્ગથી ઉતરા અલખના માન. ઘી દુજાણું ના દીકરા. ત્યારે કીધું દેવ માતા દેવ કે જન્યા રખજો રૂપાંતર ભળે અખર પાર, મામે ભણા માત્ર છોડો આ ધર્મ જો આચાર કર. એટલે એને કીધું ધર્મનો પાયો જે કાંઈ બાંધી કાઢવીને આપણી વાડીની અંદર આવ્યા ને એમાં 1440 જુગની આ વાત છે. પાંચમા જુગના વાણાની અંદર એવી જે કાંઈ કમાણી છે એમાં નર નારીને માટે કમાણી એવી વાત કરી છે. દીકરી હોય ભાઈ માણા હોય એ કોઈ દી સાણે સાણું ભાંગે નહીં, દીવે દીવે કોઈ દી જગવે નહીં, એક શેડેથી બીજે શેડે સેવે નહીં, તો એ માંડવની પનિયારી થાય. ત્યારે દાડે કીધું જગ જીતશે અને જગ હારંતા અલખદેવ તેની પુરુષે વાસ, ધર્મ્યા તમે ધર્મનો સુખ છો આવશે છેલ્લી ચિંતાના દી લ્યો ધર્માચાર.